નમસ્કાર દર્શક મિત્રો, ઘણા મિત્રોની ફરમાઈશ હતી કે સાહેબ તમે રનિંગનો એક વિડીયો બનાવો, રનિંગનો એક વિડીયો બનાવો. મિત્રો, મારે તમને આજે એટલું કહેવાનું છે કે હવે આપણી પાસે થોડાક જ દિવસો બાકી છે. દિવસોમાં નહીં મિત્રો, હવે કલાકોમાં ગણીએ. પણ મિત્રો, એક વાત તમને મારે ખાસ કહેવી છે કે કોઈ પણ લક્ષ્ય મોટું નથી, સફળતા તેને જ મળે છે જે પાછું વળી જોતા નથી. ઘણા મિત્રોના બહુ મારા મેસેજ આવે છે અને ફોન પણ આવે છે કે સાહેબ મારા એટલા માર્ક છે, અમારે કેવી રીતે આ રનિંગ પૂરી કરવી. મિત્રો, સારા માર્ક છે તો રનિંગમાં લડી લો, અને ખરેખર જેને ઓછા માર્ક છે પૂરા 25 માર્ક પણ આવે છે. હવે મારે તમને અગત્યની વાત કેવી છે, થોડીક મારે એક રનિંગ કરતા પહેલા કઈ રીતે શું કરવું એની પણ એક મારે અગત્યની વાત કરવાની છે. તો હું અહીંયા તમને આ તમે જોઈ શકો છો, આ મેદાન છે. તો મિત્રો થોડીક ચર્ચા એની કરશું અને પછી થોડાક હું તમને કઈ રીતે એક્સરસાઇઝ કરવી એની પણ થોડીક વાત કરીશ. બૂટ છે તો બૂટને કઈ રીતે આપણે ઓલા કરવા, તો એની પણ એક થોડીક આપણે વાત કરશું. મિત્રો, આપણે આ જોઈએ કે થોડાક રનિંગ માટે ની વાત કરી અને આ તમે મેદાન જોવો છો. તો મિત્રો, પેલા આપણે સીધું થોડીક કસરત કરવી પડે. તમારા શરીરને થોડુંક હળવું ફૂલ કરવું પડે. એવી રીતે તમારે થોડીક પગની કસરત પણ કરવાની છે. મિત્રો, મેં અગાઉના વિડીયોમાં ખાસ કીધું છે કે તમે જ્યારે રનિંગ કરવાના હોય સવારમાં, ત્યારે 2 કલાક પહેલા તમારે થોડુંક હુંફાળું પાણી પીવું. ખાલી એમનેમ કોઈ પણ પ્રવાહી પીધા વગર કશું પણ રનિંગ કરવી નહીં, કારણ કે હાફ ચડે છે. તો હાફ ચડવાનો પ્રશ્ન ઘણો બધો મોટો છે. પછી આપણે જોઈએ કે પુલઅપ્સ પણ થઈ શકે. હવે મિત્રો, આ થોડીક વાત થઈ થોડીક આપણે રનિંગ માટેની. તો મિત્રો, હવે થોડીક બીજી પણ વાત કરીએ. આપણે અગાઉ પણ કીધું હતું કે થોડાક ચણા ખાવા, સાંજે ચણા ખાવા અને વહેલે ઉઠતા મિત્રો થોડાક ખાવાની વાત છે. પછી આપણે મેદાનમાં જાય તો એવી પણ કાળજી રાખીએ, રૂમાલ પણ રાખવો જરૂરી છે. આપણે તમે જ્યારે સૌરાષ્ટ્રમાં કોઈ પણ મિત્રો હશો તો આપણે રાજકોટનું ઘંટેશ્વર ગ્રાઉન્ડ છે, ફાળવી દીધું છે, તો રૂમાલ પણ આપણે મિત્રો રાખવો. પછીની આપણે અગત્યની વાત કરીએ તો ત્યાં પણ પાણીની વ્યવસ્થા ઘણી બધી હોય છે, એટલે પાણી પી લેવું મિત્રો. પણ એક ખાસ યાદ રાખજો, રનિંગ વખતે એની પેલા 5 મિનિટ પાણી અગાઉ નહીં પીતા.
તો હવે આપણે જોઈએ કે કઈ રીતે જો આ બૂટ છે મિત્રો, તો બૂટ પહેર્યા છે, યુનિસ્ટારના બૂટ પહેર્યા. મેં અમારી મિત્રો આ મારા જે લક્ષ્ય પ્રાપ્ત થયું છે ને રનિંગમાં, એ પ્રમાણનું આ બૂટ છે. તો મિત્રો આપણે જોઈએ કે આવી રીતે પણ થોડી કસરત કરી શકાય, તાકે આપણને થોડા પગ છે ને ઢાળ જે છે વધારે બની શકે. આવી રીતે પણ ધ્યાન રાખવાનું. પણ મિત્રો આપણે પોઝિશન લેતી વખતે બરાબર સમજીએ, આવી રીતે જ પોઝિશનમાં રહેવાનું છે. જ્યારે સ્ટાર્ટ કરે ત્યારે એ રીતે કરીને રનિંગ કરવાની છે મિત્રો, તો ખાસ યાદ રાખજો. અને છેલ્લે મિત્રો ખાસ છેલ્લી બે રાઉન્ડ છે એમાં સ્પ્રિંગ ખાસ મારી દેજો, તાકી તમારું લક્ષ્ય પ્રાપ્ત થાય. કારણ કે આપણે પેપરમાં સારા માર્ક તો લીધા છે, પણ હવે અગત્યની આપણે વાત કરીએ તો આ રનિંગ માટે જે છે તમારે માટે રામબાણ ઈલાજ જે છે સાબિત થાય છે. પછી આપણે દોડીએ છીએ તો આપણે જોઈએ ઘણા કે ઉઘાડા પગે, મિત્રો ઉઘાડા પગે ન દોડતા, એની માટે સ્પોર્ટના મોજા આવે છે, મોજા પહેરજો. અને બીજું કે આપણે પગ જે છે એ આવી રીતે જ મૂકવાના થશે મિત્રો, આવી રીતે જ મૂકવાના થશે, તાકે આપણે જે છે એ રનિંગ જે છે આપણે હંમેશા આગળની આંગળીઓ પર જે છે એ દોડીએ, એ ખાસ એક યાદ રાખશું મિત્રો. પછી છેલ્લે હું તમને હમણાં એક મોટો રાઉન્ડ પણ મારીને બતાવીશ, તાકે તમને ખબર પડે. કારણ કે ઘણા મિત્રો એમ કહે કે સાહેબ તો ખાલી કે એક્ઝામ પાસ કરી, લોકરક્ષક, પીઆઈ અને પીએસઆઈ. મિત્રો સીટ નંબર જોતા તો પણ હું આપીશ સાહેબ, એટલે એ કોઈ ટેન્શન ન લેતા. પણ કોકને ક્યાંક સારું સજેશન આપવા માટે હું ને મારા પાર્ટનર જે છે બેની ચેનલ ચાલે છે. મારી channel GK sir king of GK અને મારા પાર્ટનરની channel JP sir king of JP GK trick for all. તો બે ચેનલ જે છે ને અમે કોઈને મદદરૂપ માટે આ ચેનલ બનાવીશ મિત્રો, તો આ ખાસ એક યાદ રાખજો. એક રનિંગનો હવે છેલ્લો રાઉન્ડ લઈએ મિત્રો. કાંઈ પણ સજેશન હોય તો તમે મને કોમેન્ટ કરજો, વોટ્સઅપમાં મેસેજ કરજો. પણ હું તમને ખાસ એટલું કહું, અહીંયા તમને ક્યાંક ઉપયોગી સાબિત થવા માટેનો એક વિડીયો મેં મૂક્યો છે. પેલા મેં તમને કીધું છે તો પેલા થોડીક કસરત કરવી અને પછી મિત્રો અહીંયા વિડીયોની કોઈક અમુક મર્યાદાને લીધે અહીંયા હું ચાલીને પણ બતાવી શકું, પણ એવું નથી કરવાનું, કારણ કે વિડીયો અપલોડ થતા પણ થોડીક વાર લાગે છે. એક છેલ્લો આપણે રાઉન્ડ લઈ લેશું.
ઘણા મિત્રોને ઘણી વખતે એવો પ્રોબ્લેમ પણ થાય છે કે સાહેબ થાક લાગે છે, શ્વાસ લેવાની તકલીફ પડે છે. તો મિત્રો મારે તમને એટલું કહેવું છે કે શ્વાસ લેવાની તકલીફ પડે એનું કારણ છે મોઢું બંધ રાખ્યું છે. મોઢું બંધ હોય એટલે આપણને નાકથી શ્વાસ છે ને આપણા શરીરને ઓછો મળે છે. એટલે મારી ખાસ એક મિત્રો રિક્વેસ્ટ છે, મોઢું ખુલ્લું રાખીને દોડજો, શ્વાસ ત્યાંથી પણ લઈ શકાય અને બીજું શ્વાસ છોડવા માટે મોઢેથી પણ શ્વાસ છોડી શકાય અને નાકથી પણ શ્વાસ છોડી શકાય. તો મિત્રો આજે આપણે એટલા વિડીયોમાં એટલું રાખીએ. આજે બીજા કોઈ પણ બાબતમાં કાંઈ પણ પ્રશ્ન છે મને પ્રશ્ન કરજો, એવા વિડીયો હું બનાવીશ હવે, કારણ કે આપણી પાસે થોડોક સમય જ બાકી છે. Thank you મિત્રો, આભાર.